Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આશા કરું છું બધા મજામાં હશો. તો સવાર સવારમાં ઉઠી ગયા છે, સરસ મજાનો નાસ્તો તૈયાર કરી લીધો છે. નાસ્તામાં જો શું છે, તો આજે નાસ્તામાં છે લસણ ઘીમાં બનાવેલું અને રોટલી અને ચા. તો રૂસાન તો લસણ અને રોટલી ખાઈને જતો રહ્યો, બ્રેકફાસ્ટ આપી દીધો છે. આજ શનિવાર હતો અને અમારે તૈયાર છે. તો ચાલો ફટોફટથી લસણ ઘીમાં બનાવેલું અને રોટલી ખાઈ લઈએ. ચાલો. તો આ છે મારું બાળક, જેની મને હંમેશા ચિંતા રહે છે. એટલા માટે આજે મેં એવું વિચાર કર્યું કે આજે હું કંઈક એવું બનાવું જેથી મારા શું કહેવાય સબસ્ક્રાઈબર છે જે બધા, એમને આનંદ મળે અને એમને થોડું ટેન્શન ઓછું થાય, પેરેન્ટ્સનું બી થોડું ટેન્શન ઓછું થાય. એટલા માટે મેં કંઈક મારા મગજથી કંઈક એવું વિચાર્યું છે કે આજે માતા પિતાનું થોડું ટેન્શન ઓછું કરીએ. તો જાઓ તમે જતા રહો, હવે તમારું કશું કામ નથી, <laughs> ગો. તો આજે મેં એવું વિચાર્યું છે કે હું એક સરસ મજાનું બેલ્ટ બનાવું. એ બેલ્ટ શાનું હશે એ તમે વિચાર કરતા હશો. તો બેલ્ટ જેમ કે બધાને બાળકોને આપણે સ્કૂલમાં જાય એટલે કેવું ફેન્સી બેલ્ટ ગમે કે ગળામાં કંઈક પહેરવાનું ગમે, એવું કંઈક નવું નવું પહેરવાનું ગમતું હોય છે. તો આપણે ક્યાંક બહાર જઈએ એટલે આપણને બી ચિંતા હોય છે આપણું બાળક ખોવાઈ જશે કે ક્યાંક શું કહેવાય કોઈક એને છીનવીને લઈ જશે કે ગમે તે રીતે. તો આપણે એવું એક સરસ મજાનું બેલ્ટ બનાવીએ જેથી આ તમારે પેરેન્ટ્સ લોકોને સરસ મજાનું હેલ્પફુલ થાય. તો ચાલો આજે સરસ મજાનું એક બેલ્ટ બનાવીએ. તો જો સૌ પહેલાં તો મેં કેચી લઈ લીધી છે. હવે કેચીથી આપણે હેર નથી કાપવાના, આપણે સરસ મજાનો બેલ્ટ બનાવવાનો છે. તો કેચી લીધું છે, સરસ મજાનું ગુંદર આપણે લેવાનું છે અને કેન્ડી સ્ટિક. અરે આ કેન્ડી સ્ટિક આપણે કેન્ડી નથી બનાવવાની, આનાથી જ આપણે ફેન્સી બેલ્ટ બનાવવાનું છે. ફેન્સી બેલ્ટ નહીં, છોકરાઓ ખોવાઈ ના જાય માટે બેલ્ટ બનાવવાનું છે. ખોવાઈ જાય ત્યારે આપણે કામ લાગે એના માટે બેલ્ટ બનાવવાનું છે. અહીંયા માર્કર લીધું છે મેં સરસ મજાનું, અને ઊન, સરસ મજાનું ઊન પણ લીધું છે જેથી આપણે છોકરાઓને ગમે. અને સરસ મજાના મોતી લીધા છે, કેમ કે આપણે બાળકોને જે પણ મોતી ગમશે એ યુઝ કરશું. તો ચાલો સરસ મજાનું બેલ્ટ બનાવીએ જેથી આપણને પેરેન્ટ્સોને હેલ્પફુલ રહે. ચાલો સૌ પહેલાં આપણે શું લેશું, કેન્ડી સ્ટિક, જેને આપણે બે બાજુથી સરસ મજાનું કટ કરી લઈશું.
તો જો મેં સરસ મજાના નાના નાના આવી રીતના બે કેન્ડી સ્ટિક છે કટિંગ કરી લીધી છે સરસ મજાની. હવે આપણે દોરો લેશું સરસ મજાનો. તો આ ઊનનો દોરો છે, જેથી આપણે બાળકને કશું ઈજા ના પહોંચે એના માટે. તો જો આટલો દોરો લેવાનો છે. એક સરસ મજાની સ્ટીક, એક સ્ટીક છે નીચે રાખવાની છે અને સરસ મજાનું ગુંદર લગાવી દેવાનું.
બાંધી દેવાનું છે. બોલ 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 છોપ છોપ છોપ
પછી જે આ ઊનનો દોરો છે એની ઉપર સરસ મૂકી દેવાનો
યાર જલ્દી જલ્દી ખોલ ખોલ
આવી રીતના. અને બીજી એક સ્ટીક છે એ ફરી લઈ લેવાની, એમાં સરસ મજાનું ગુંદર લગાડીને એની ઉપર સરસ મજાનું લગાડી દેવાનું
ખોલ यार यार मम्मी क्या बोल रही है?
આવી રીતના.
मेरी मम्मी बोला ठीक है। क्या करूँ क्या करूँ क्या करूँ क्या करूँ जाऊँ तुम।
તો સરસ મજાની લગાડી દીધી છે. તો જો મેં અહીંયા સરસ મજાના મોતી લીધા છે, જેથી આપણે બાળકોને એમ ના થાય કે લાય ને આ શું છે કે ફેંકી દઉં. મોતી હોય તો થોડુંક વધારે આવે, કેમ કે દરેક બાળકોને આદત હોય છે કે નાની નાની વસ્તુ એમને બહુ ગમતી હોય છે, ચાહે પછી એન્ટી હોય કે મોતી હોય કે ગમે તે.
એ સુશાંત, કેરમ મૂકી દે બેટા.
હવે આ મોતીને આપણે અંદર પૂરવી દઈશું સરસ મજાનું. તો જો મેં સરસ બેલ્ટ બનાવી દીધો છે. હવે આપણે એની ઉપર નંબર લખશું. તો નંબર આપણે અત્યારે તો ટેમ્પરરી લખશું. તો અત્યારે તો મેં સિક્સ સુધી શું કે આ નંબર લખ્યા છે. તો હવે જો રૂસાન ઉપર ટ્રાય કરીએ તો ક્યારેક એવું લાગે તમને તો આવું બેલ્ટ બનાવી જોજો, બહુ સરસ છે. અને આપણે બહાર જઈએ તો છોકરાઓને હાથમાં કે ગળામાં કે એવું આવી રીતના પહેરાવી દઈએ તો આપણું બાળક કદાચ ખોવાઈ જાય તો ફોન નંબરથી આપણને ફરી મળી જાય. તો જો હું રૂસાનને પહેરાવું. રૂસુ આવી જા, હવે જોઈ જા.
ये कौन सी मोती है? जादू की मोती है। मैं तो बाहर खेलने जाऊंगा।
તો જો આવી રીતના કંઈક પહેરાવી દઈએ તો કદાચ આપણું બાળક ક્યાંક ખોવાઈ જાય તો નંબર આવી રીતના લખેલો હોય તો તરત મળી જાય અને આપણે આપણે પણ હેરાન ના થવું પડે અને આપણે પણ પરેશાની ના થાય, એના માટે ખાસ આવી રીતના બનાવો અને તમારું થોડું ટેન્શન ઓછું થાય એના માટે.
तो मुझे से जादू अब तो करेंगे।
નહીંતર આ ટેન્શન તો જ્યાં સુધી મોટા ના થાય ત્યાં સુધી રહેશે. <laughs> એટલે આવું બનાવતા રહો કંઈક. તો સારું લાગ્યું હોય તો મને કમેન્ટમાં કહેજો કે કેવું લાગ્યું. સરસ મજાનું જમી લીધું, બહાર ફરી આવ્યા અને હવે સુવાની તૈયારી કરીએ છીએ. તો સૂતા પહેલાં એક વાત કહી દઉં, તો આજનો જે મારો Video હતો એ આપણા પેરેન્ટ્સ માટે હતો અને બાળક માટે હતો. તો આજનો Video તમને કેવો લાગ્યો એ તમારે મને કમેન્ટમાં કહેવાનું છે. તો મારો Video સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો બસ આજના માટે આટલું, મળશું હવે કાલે. તો બસ આજના માટે આટલું જ. તો બધાને ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ.